ભરૂચમાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર મૂલદ ટોલ નાકા ઉપર સ્થાનિક વાહન ચાલકો પાસેથી ટોલ વસૂલ કરવામાં આવતો હતો, જેને લઈને હોબાળો મચાવ્યો હતો. આખરે ટોલ સંચાલકે સ્થાનિક વાહન ચાલકો માટે ટોલ ફ્રી કરવાનું કહેતા વાહન ચાલકોને રાહત મળી છે.
Bharuch નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર મૂલદ ટોલ પ્લાઝા આવેલું છે, જ્યાં સ્થાનિક વાહન ચાલકોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવી હતી, પરંતુ થોડા દિવસોથી ટોલ પ્લાઝા પર સ્થાનિક વાહનો પાસે પણ ટોલની વસૂલાત કરવામાં આવી રહી હતી. આ અંગે સ્થાનિક વાહન ચાલકોએ વિરોધ પણ નોંધાવ્યો હતો. તો આ તરફ કોંગ્રેસ દ્વારા પણ કલેક્ટરને પત્ર લખી સ્થાનિક વાહન ચાલકો પાસેથી ટોલ વસૂલાત બંધ કરાવવાની માંગ કરવામાં આવી હતી. તો બીજી તરફ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને સાંસદ મનસુખ વસાવા દ્વારા માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી સુધી રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે મૂલદ ટોલ પ્લાઝા પર સ્થાનિક વાહન ચાલકો પાસે ફરીથી ટોલ વસૂલવાનું બંધ કરવામાં આવ્યું છે. આજથી Bharuch જિલ્લાના વાહન ચાલકોએ માંડવા ટોલ બૂથ ઉપર ટોલ ચૂકવવો નહીં પડે, જેથી સ્થાનિક વાહનોને ઘણી રાહત સાંપડશે.
मैं गणेश कुमार आसीवाल मांडवा टोल प्लाजा के मैनेजर पद पर कार्यरत हूँ। आज एन एच ए आई और जिला प्रशासन के बीच हुई चर्चा के बाद टोल प्लाजा की व्यवस्था जीजे सोलह वाली कार जैसे चल रही है, आज से वैसे ही चलेगी। यह निर्णय विधायक महोदय के प्रयास और जिला प्रशासन के प्रयासों से यह निर्णय लिया गया आज।
જીજે સોળ વાહનોને માંડવા ટોલ પર મુક્તિ માટે Bharuch કલેક્ટરશ્રીને મેં લેટર પાઠવ્યો હતો, વાત બી કરી હતી. લોકોની બહુ ખૂબ માંગણી હતી ને એકદમ અચાનક જીજે સોળમાં જે મુક્તિ આપેલી હતી એમાં અચાનક ટોલ લેવાનું ચાલુ કરી દીધેલું. અમારી રજૂઆત હતી ત્યારે Bharuch કલેક્ટરશ્રીએ જે પ્રજાહિતમાં, Bharuch જિલ્લાની પ્રજાના હિતમાં જે નિર્ણય લીધો છે, કલેક્ટરશ્રીને અભિનંદન આપું છું, એને અમે આવકારીએ છીએ. પ્રજાના હિતમાં Bharuch કલેક્ટરશ્રી પ્રશાસન જે કંઈ નિર્ણય લેશે, વિરોધ પક્ષ તરીકે અમારી સકારાત્મક ભૂમિકા હશે. આજે એમને અભિનંદન પાઠવું છું.